નમસ્કાર, આપ જોઈ રહ્યા છો News18 Gujarati. હું છું આપની સાથે દીપા શર્મા. મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. અમિત ચાવડાના પદગ્રહણમાં નિશાને આપ. કોંગ્રેસના નેતાઓના આપ પર ચાબખા. લલિત કગથરાએ આપને તણખલું ગણાવી. આપણે ડૂબતી જનતાને નાળો નાખીને બચાવવાની છે. લાલજી દેસાઈએ આપને 2 ટકાવાળા ગણાવ્યા. વિખાઈ ગયેલા સાવરણાની સળીવાળા ગણાવ્યા. એક સીટમાં આખા ગુજરાતમાં ઢોલ નગાડા વગાડે છે. 2 ટકામાં સરકાર ન બને તેવું નિવેદન આપ્યું લાલજી દેસાઈએ. આપને ભાજપનું બગલ બચ્ચું ગણાવ્યું પરેશ ધાનાણીએ.
કારણ કે ડૂબતો માણસ તણખલાને પણ પકડે. આજે ગુજરાતની પ્રજા તમારી પાસે અપેક્ષા રાખે. ગુજરાતની પ્રજા ગળે આવી ગઈ છે આ ભાજપથી, અપેક્ષા રાખી રહી છે congress પાર્ટી પાસે. અને જો એની અપેક્ષા આપણે પૂરી કરશો તો તણખલાને અડશે નહીં. આપણે નાડું નાખો, ગુજરાતની પ્રજાને બચાવી લ્યો.
આજકાલ પેલા વિખાઈ ગયેલા હાવણાની હળીઓ વાળા, આજકાલ વિખાઈ ગયેલી હાવણાની હળીઓ વાળા એક જગ્યાએ શું જીતી ગયા? આખા ગુજરાતમાં ઢોલ નગારા વગાડે છે અને કહેવાનું મન થાય, અલા 2% સત્તા ના આવે, તમારી તાકાત 2%ની નથી. ગઈ ચૂંટણી તમને બતાવ્યું છે.
આપણે આ હતેવીસની અંદર બાપ બની બેઠેલી ભાજપ અને એની બગલ બચ્ચા જેવી આપને નથી હરાવવી. આપણી આ લડાઈ બાપ કે એની બગલ બચ્ચા જેવી આપ સામે નથી. આપણી સામેનો પડકાર એ હતેવીસમાં મંદીને હરાવવાની છે, મોંઘવારીને હરાવવાની છે, બેરોજગારીને હરાવવાની છે, અત્યાચારને હરાવવાનો છે, ભ્રષ્ટાચારને હરાવવાનો પડકાર છે.
પરેશ ધાનાણીની કોંગ્રેસને મોટી અપીલ. ડર્યા વિના સીએમ પદનો ચહેરો જાહેર કરવા અપીલ કરી. મુખ્યમંત્રીનો ચહેરો જાહેર કરવો હોય તો કરી દો, જેને જાહેર કરવા હોય એને જાહેર કરો. આખો એ મંચ એક જૂથ છે. મારે મુખ્યમંત્રી કે મંત્રી નથી થવું તેવું પણ તેમણે કહ્યું.
આમાંથી માનની મુકુલજીનું વિનંતી કરું છું, ડરો મત, જેને મુખ્યમંત્રી ઘોષિત કરવા હોય કરી દ્યો, જેને જાહેર કરવા હોય કરી દ્યો. આખો મંચ એક છે. હું વ્યક્તિગત સંકલ્પ કરું છું અપેક્ષા હોય, મહત્વાકાંક્ષા નહીં. મારે મુખ્યમંત્રી નથી થવું, આમાંથી તમે ગમે એને મુખ્યમંત્રી બનાવો, એની કેબિનેટમાં મારે મંત્રી નથી થવું. મારો સંકલ્પ એ ગુજરાતના જે પીડિત લોકો છે, એને આઝાદીનો શ્વાસ મળે ને એના માટેનો મારો સંકલ્પ છે.
તો પદગ્રહણ સમારોહ અમિત ચાવડાનો અને તેમાં કોંગ્રેસના તમામ નેતાઓએ આમ આદમી પાર્ટીને ઘેરવાનો પૂરેપૂરો પ્રયત્ન કર્યો છે. મંચ પરથી તમામ દિગ્ગજ નેતાઓએ હુંકાર ભર્યો આમ આદમી પાર્ટી વિરુદ્ધ. આપને તણખલું ગણાવી. આ તરફ તેમણે એવું પણ કહ્યું કે જનતાને ડૂબતી બચાવવી છે, તેની માટે નાણું બનવાની જરૂર છે. કોંગ્રેસે પોતાનો ચહેરો જાહેર કરી દેવો જોઈએ, સીએમ તરીકેનો ચહેરો જાહેર કરી દેવો જોઈએ, જેથી સારી એવી તૈયારી congress કરી શકે. તો આ તરફ આપને બગલ બચ્ચું ગણાવી રહ્યા છે, ભાજપનું બગલ બચ્ચું પણ તેમણે ગણાવ્યું છે. ચાબખા માર્યા છે આમ આદમી પાર્ટીના નેતાઓ પર, આમ આદમી પાર્ટી પર. ઝઘડિયાના વાઘપુરા ગામ નજીક અકસ્માતમાં બે વ્યક્તિના મોત થયા છે. બસ અને ઇકો કાર વચ્ચે અકસ્માત સર્જાયો. રાજપીપળા ડેપોની એસટી બસ રોંગ સાઈડ હંકારી ઝઘડિયા તરફ આવી રહી હતી. બિસ્માર રસ્તાના પગલે વાહન ચાલકો રોંગ સાઈડ વાહન હંકારવા મજબૂર. સરકારી બસ અને કાર સામસામે ભટકાઈ. બે લોકોના ઘટના સ્થળે જ મોત નિપજ્યા. 7થી વધુ લોકોને ઈજા પહોંચી. 3 વ્યક્તિ ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા. સારવાર માટે તેમને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. ઝઘડિયા પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો. બસ અને ઇકો કાર વચ્ચે કઈ રીતે અકસ્માતની આ ઘટના બની તેના દ્રશ્યો જુઓ. સીસીટીવી કેમેરામાં અકસ્માત કેદ થયો છે. સામેથી આવતી બસ અને ઇકો કાર બંને વચ્ચે ટક્કર થઈ. સમાચાર સુરતથી પ્રાપ્ત થયા છે. ઓલપાડના ડભારી ગામની ઘટના. દરિયામાં પલટી ગયેલા ટેમ્પોને બહાર કાઢવામાં આવ્યો. દરિયામાં ભરતી આવતા ટેમ્પો બહાર આવ્યો. ડભારી દરિયા કિનારે મચ્છી લેવા ગયેલ ઈસમ ટેમ્પો લઈ દરિયાના પટમાં ગયો હતો. અચાનક દરિયામાં ભરતી થઈ જતા ટેમ્પા ચાલક ટેમ્પો મૂકી બહાર આવી ગયો હતો. દરિયાના ધસમસતા પાણીમાં આઈસર ટેમ્પો ફસાયો હતો. ગઈકાલે સુરતના ડુમસ દરિયામાં કેટલાક લોકો મર્સિડીઝ કાર હંકારતા ફસાયા હતા. પ્રતિબંધ હોવા છતાં પણ આ શખ્સોએ કાર દરિયામાં નાખી હતી અને આજે આ દ્રશ્યો સામે આવ્યા કે જ્યાં દરિયામાં ટેમ્પો ફસાયો.
હવામાન વિભાગની આગાહી, આગામી 7 દિવસ વરસાદની આગાહી કરાઈ છે. અનેક વિસ્તારોમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી રહેશે. ભારે પવન સાથે વરસાદ પડી શકે છે. 22થી 26 જુલાઈ સુધી માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના અપાઈ છે. આજે દ્વારકા, પોરબંદર, junagad, Gir Somnath, bhavnagar, Surat, Navsari, valsad, Dang, તાપીમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. ahmedabadમાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે.
वाला अगले 7 दिन तक इक्का दुक्का स्थान अनेक स्थानों में हल्का से मध्यम बरसात का संभावना है और जो भारी बरसात का भी पूर्वानुमान है आज के लिए दोनों क्षेत्रों में ही भारी बरसात इक्का दुक्का स्थानों के लिए दिया गया है। और जो गुजरात रीजन है वो डे 4 मतलब 25 से लेकर 28 जुलाई तक इक्का दुक्का स्थानों में भारी बरसात का पूर्वानुमान दिया गया है। और सौराष्ट्र कच्छ के लिए आज के लिए और अगले डे 5, 6, 7 मतलब 26, 27, 28 जुलाई के लिए इक्का दुक्का स्थानों में भारी बरसात का पूर्वानुमान दिया गया है।
સમાચાર જૂનાગઢથી. જટાશંકર નજીક પૂરમાં લોકો ફસાયા. ગિરનાર પર્વત પર પડેલા ભારે વરસાદથી પૂર આવ્યું હતું. જંગલ વિસ્તારમાં આવેલું છે જટાશંકર મહાદેવ મંદિર. અચાનક જ પાણીનો પ્રવાહ વધતા લોકો ફસાયા. 20થી વધુ લોકો પાણીના પ્રવાહમાં ફસાયા હતા. વન વિભાગની મનાઈ હોવા છતાં લોકો ઝરણામાં નહાવા જાય છે. સ્થાનિક લોકોએ પ્રવાસીઓનું રેસ્ક્યુ કર્યું. ગત રવિવારની ઘટના હોવાની માહિતી છે. તો પ્રતિબંધ હોવા છતાં પણ આ પ્રવાસીઓ ઝરણા નીચે નહાવા ગયા. 20થી વધુ લોકો પાણીના પ્રવાહમાં ફસાઈ ગયા હતા. એકાએક જે પાણીનો પ્રવાહ છે તે વધતા લોકોને અહીં ફસાવાની નોબત આવી. ત્યારબાદ સ્થાનિકો દેવદૂત બનીને આ લોકોને બચાવવા માટે પહોંચ્યા. સવાલ અહીં એ થઈ રહ્યો છે કે જ્યારે પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો હોય તો આ પ્રવાસીઓ કેમ બેદરકારી દાખવે છે? જો સ્થાનિકો ત્યાં ન પહોંચ્યા હોત તો બની શકે કે આ લોકોના જીવ પર પણ જોખમ સર્જાઈ ગયું હોત. સુરેન્દ્રનગર શહેરના મધ્યમાંથી પસાર થતા રોડના દ્રશ્યો આપ જોઈ લો. રસ્તા પર ખાડા અને પાણી છે. ખાડા એવા કે જાણે વાહનો ડિસ્કો કરી રહ્યા હોય. વરસાદના કારણે શહેરના મુખ્ય રસ્તાઓ પર મસમોટા ખાડા પડ્યા અને તેમાં વરસાદી પાણી ભરાતા સ્થાનિકો તોબા પુકારી ઉઠ્યા છે. સ્થાનિકોનો આરોપ છે કે અહીં નજીકમાં શાળાઓ આવેલી છે. વિદ્યાર્થીઓ અને વાલીઓને અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. આ રસ્તો ધ્રાંગધ્રા, હળવદ, કચ્છ, પાટડી જેવા મુખ્ય શહેરોને જોડતો હોવાથી હજારો વાહનો પસાર થાય છે. તંત્રને વારંવાર રજૂઆત કરાઈ, પરંતુ તંત્રના કાન બહેરા હોવાથી કોઈ વાત સાંભળતું નથી.
અત્યારે બિસ્મિલા જે માણસો હાલી નથી શકતા સાહેબ, ચોમાસાની અંદર દરેક વખતે કાયમ આ પ્રશ્ન ઉભો થતો હોય તો આપ સાહેબને, ધારાસભ્ય સાહેબને, નગરપાલિકાને, કલેક્ટર સાહેબને, મહાનગરપાલિકાને અમારી એટલી વિનંતી છે સાહેબ કે કઈ ન કરો તો કઈ નહીં, તમારી ગ્રાન્ટમાંથી આ રસ્તો તો કઈ સારો કરી શકો સાહેબ.
મોટા બહુ મોટા ખાડા પડેલા છે, એ નજીકમાં સ્કૂલ પણ છે અને બાજુમાં વિદ્યાર્થીઓને મૂકવા વાલીઓ આવતા હોય છે, વૃદ્ધો આવતા હોય છે, એ લોકો પડી જાય છે. અમે ઘણીવાર બહુ જોયેલું છે, અકસ્માત થવાનો ઘણીવાર ભય છે.
બાળકોને મૂકવા લેવા આવતા વાલીઓને બહુ જ તકલીફ પડે છે. એટલે વહેલાસર અને ગટરનું પાણી કાઢી અને એ પાણીનું જોડાણ આપ્યું છે, એના કારણે અમારી ગટરનું પાણી શેરીની પાણી ચાલવા નથી દેતું, એટલે ઘરમાં પાણી ભરાવા માંડ્યું.
સુરેન્દ્રનગર શહેરની મધ્યમાંથી પસાર થતો જે હાઈવે છે, જે ધાંગધ્રા, કચ્છ અને પાટડી સહિતના મુખ્ય મથકોને જોડે છે. આ રસ્તો એટલો અતિશય બિસ્માર અને જર્જરિત હાલતમાં છે કે વાહન ચાલકો અને આ વિસ્તારના જે સ્થાનિક રહીશો છે તોબા પુકારી ગયા છે. આપ ટીવી પરના દ્રશ્યોમાં જોઈ શકો છો કે આ રસ્તા પર એટલા મસ્ત મોટા ખાડાઓ પડી ગયા છે અને આ રસ્તામાં વરસાદી પાણીનો ભરાવો થતા ખાસ કરીને વાહન ચાલકો અને રાહદારીઓને ભારે હાલાકીનો સામનો કરવાની નોબત આવી રહી છે. અવારનવાર આ રસ્તા પર અકસ્માતો સર્જાઈ રહ્યા છે, જેને લઈને ક્યાંક ને ક્યાંક લોકોમાં તંત્ર સામે રોષ જોવા મળી રહ્યો છે. સ્થાનિક ધારાસભ્ય, સાંસદ સહિતના જે નેતાઓ તેમજ અધિકારીઓ છે આ રસ્તા પરથી દરરોજ પસાર થાય છે, તેમ છતાં આ રસ્તાનું સમારકામ પણ કરવામાં ન આવતું હોવાથી આગામી સમયમાં સ્થાનિકો દ્વારા મહાનગરપાલિકા તંત્ર અથવા તો માર્ગ મકાન વિભાગની કચેરી સામે ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. Akshay Joshi, News18 Gujarati, Surendranagar.
Bhavnagar શહેરની મધ્યમાં આવેલ શાક માર્કેટ વર્ષોથી જર્જરિત હાલતમાં છે. અહીં ઠેર ઠેર ગાબડા અને પોપડા પડી ગયા છે. વર્ષ જૂની માર્કેટમાં અનેક જગ્યાએ સ્લેબમાંથી ગાબડા પડી રહ્યા છે, જેના કારણે વેપારીઓએ પોતાની અને ગ્રાહકોની સુરક્ષાને ધ્યાને રાખીને પ્લાસ્ટિક શીટ બાંધી દીધી છે. ખુદ મહાનગરપાલિકા હસ્તકનું શહેરની મધ્યમાં આવેલી શાક માર્કેટ અતિ જર્જરિત હાલતમાં હોવાને લઈ અનેક સવાલ ઉઠી રહ્યા છે. ત્યારે અહીંના વેપારીઓ આ જર્જરિત શાક માર્કેટને લઈને પણ તંત્રને અનેકવાર રજૂઆતો કરી ચૂક્યા છે, છતાં પણ તંત્ર દ્વારા આજ દિન સુધી કોઈ કાર્યવાહી હાથ ધરવામાં નથી આવી. આ શાક માર્કેટમાં 300 જેટલા વેપારીઓની દુકાનો આવેલી છે. રોજબરોજ મોટી સંખ્યામાં અહીં લોકોની અવરજવર છે, ત્યારે વેપારીઓ દ્વારા નવું શાક માર્કેટ બનાવવા માંગ કરાઈ છે.
અહીં 70% પાણી પડે છે ને આ ડ્રોઈંગવાળા છે ને બધાની ધંધાની પથારી ફેરવે છે, કારણ કે વારા ઘડીએ વારા ઘડીએ નીકળ્યા કરે ને ગાડી ઉપાડ્યા કરે, એટલે માણસોને 500-600 રૂપિયા દંડ તો દેવો પોહાય નહીં.
45 વર્ષથી ધંધો કરું છું. આ વરસાદનું પાણી એટલું બધું આવે છે ને, બહુ તકલીફ થાય અમારે. કોઈ રિપેરિંગ કરવા આવતો નથી. એટલે મને વિનંતી છે, ધ્યાન દે સરકાર, બહુ સારું છે.
બહુ ખરાબ છે. એક તો વાહન વ્યવહારની ટ્રાફિક છે, ટ્રોઈંગ વાળા આવે છે, વારે ઘડી ગાડીઓ લઈ જાય છે, આખું માર્કેટ પાણી લીક થાય છે, કોઈ જાતની સફાઈ નથી થતી.
બનાસકાંઠાના ધાનેરાની ભાટીપ ગ્રામ પંચાયત ખખડધજ બનતા કર્મચારીઓ સહિત ગ્રામજનો મુશ્કેલીમાં મુકાયા છે. અરજદારો અને ગ્રામજનો ભયના ઉથાર હેઠળ ગ્રામ પંચાયત જઈ રહ્યા છે, તો કર્મચારીઓ પણ ભયમાં રહી કામ કરતા હોય છે. વરસાદના પગલે છત પરથી પાણી ટપકે છે, તે દિવાલો પરથી પોપડા પડી રહ્યા છે. સરપંચનું કહેવું છે કે બે બે વખત રિપેર કર્યા છતાં હજુ પણ ગ્રામ પંચાયતમાં પાણી ટપકી રહ્યું છે, જેના કારણે કમ્પ્યુટર સહિતના ઉપકરણોને નુકસાન થઈ રહ્યું છે. જેથી તાત્કાલિક ભાટીપ ગ્રામ પંચાયતના મકાનને નવી જગ્યાએ બનાવવામાં આવે તેવી માંગ કરાઈ. આ મામલે આરએનબી વિભાગનું કહેવું છે કે મકાનની ચકાસણી કરી તેનું રિપેરિંગ કામ કરવામાં આવશે અથવા તો નવીન બનાવવાની દરખાસ્ત પણ કરવામાં આવશે.
પંચાયત જર્જરી થઈ, ઉપરથી 1 કલાક વરસાદ વરે તો 5 કલાક અંદર વરે. પ્લાસ્ટિક ઉડીને કોમ ના કરે તો એ છોકરા આવે, બૈરા આવે, એ બધો આધાર કાર્ડે, પાન કાર્ડે, આપણે દાખલા એ, આવકના દાખલા એ કેવાયસી એ કરવા માટે આવે તો અમને ડર લાગે.
અમારે 2015માં, 2017માં, 2023માં પાણી આવ્યું, બહુ પાણી આવ્યું. પાણી એટલે લગભગ 4-5 ફૂટ પાણી ઊંચું ચાલે. અને પછી અને અમારી પંચાયત ડેમેજ થઈ ગઈ છે. અને વરસાદનું જો પાણી ભેગું થાય દીવાલ ઉપર, ધાબા ઉપર, એટલે ધાબુ સુવાનું ચાલુ થાય. એટલે અમને સરકાર બીજી પંચાયત, અમારે જર્જરિત પંચાયત થઈ ગઈ એટલે બીજી પંચાયત તમને બનાવી આપે તો અમને બહુ રસ છે. આ પંચાયત જો 12 મહિના રિપેરિંગ કરશો તો ચાલશે, બીજું વધારે પડતું વધારે રિપેરિંગ પણ ચાલે છે એવું નથી.
અમાને ભવિષ્ય માટે કોઈની જવાબદારી કે કોઈ નાનું કોઈ છોકરું બાળ હોય, કેવાયસી કરાવવા આવે, કોઈ આધાર કાર્ડ કઢાવવા આવે, કોઈ નાના નાના મોટા કોઈ કામ હોય અને અમાને પંચાયતમાં આવતા ડર સાહેબ લાગે છે કે સાહેબની એવી નમ્ર વિનંતી છે કે તમે તાત્કાલિક અમાની જમીન ફાળવી આલે અને પંચાયત અમારી બનાવી આલે નવી, એવી અમે સાહેબ નમ્ર અપીલ છે.
ગ્રામ પંચાયત મારફતથી છેલ્લા બિપરજોય વાવાઝોડા દરમિયાન ગ્રામ પંચાયતના મકાનને નુકસાન થવા પામેલું હતું તેવી રજૂઆત ગ્રામ પંચાયત તરફી સરપંચશ્રી તેમજ તલાટી કમ મંત્રીશ્રી દ્વારા અત્રે કરવામાં આવેલી હતી, જે અંગે અત્રેથી આરએનબી પંચાયતને એ અંગેનું report રજૂ કરવા માટે પણ જાણ કરવામાં આવેલી છે. આરએનબી પંચાયત તરફથી ગ્રામ પંચાયતના હાલના સ્ટ્રક્ચરને લઈને જે કોઈ report રજૂ કરવામાં આવશે નવીનીકરણ કરવા માટે અથવા તો રિપેરિંગ પાત્ર છે કે કેમ, એ report રજૂ થયા બાદ આગળની કાર્યવાહી કરવામાં આવશે.
રાજકોટના ધોરાજીમાં રખડતા ઢોરના પ્રશ્ને પ્રજા હેરાન પરેશાન છે. પાલિકાની કામગીરીને લઈને અનેક સવાલ ઉઠી રહ્યા છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે ધોરાજીમાં દાયકાઓ વીતી ગયા, પરંતુ પાલિકા દ્વારા રસ્તે રખડતા પશુને પકડવાની કામગીરી હાથ ધરાઈ નથી. મુખ્ય માર્ગો રખડતા પશુઓનો અડ્ડો બની ગયા છે. ધોરાજીનો ગેલેક્સી ચોક હોય કે શાક માર્કેટ હોય કે પછી સ્ટેશન રોડ, આ તમામ વિસ્તારના મુખ્ય માર્ગો પર આખલાઓ અડીંગો જમાવીને બેસી રહેતા હોય છે અને લોકોને રસ્તા પરથી પસાર થવું પણ મુશ્કેલ બની ગયું છે.
ગમે ત્યાં બેઠી હોય ગાયું તો માણસોને નીકળવામાં તકલીફ પડે, નાના મોટા છોકરાઓને કોઈ નીકળે તો એને મુશ્કેલી પડે, આ સ્કૂલ બસો નીકળે એને બી તકલીફ પડે છે. અને અકસ્માત તો કેટલી વખત થયા પણ કોઈને આ સરકાર કાંઈ જવાબ દેતી નથી.
આ નગરપાલિકાની અંદર બે નવી બોલેરો કાર હોવા છતાં અને એક ટાટા સુમો, આમ ત્રણ ત્રણ કાર હોવા છતાં નગરપાલિકાના શાસકો ભ્રષ્ટાચાર આચરવા માટે એક ઇનોવા કાર ભાડે રાખવા માટેનો ઠરાવ આગામી બોર્ડની અંદર લઈને આવ્યા છે.
આ તરફ News18 ગુજરાતીની ટીમે ચીફ ઓફિસરને ઢોર મુદ્દે સવાલ કર્યો, પરંતુ તેઓએ જવાબ આપવાનો ઇનકાર કરી દીધો.
સાહેબ, તમારી ફરજમાં તો આવે ને? એમ નહીં, તમારી સાહેબ ફરજમાં ન આવે? સાહેબ, આ અત્યારે તમે બહારની પરિસ્થિતિ જુઓ, બહાર અડ્ડાની રોડ કેટલા બેઠા હોય છે, કેટલા વાહનો નીકળતા હોય, કેટલી સ્કૂલની બસો નીકળતી હોય છે, શું કહેશો સાહેબ? અત્યારે કોઈ વસ્તુ બોલવા તૈયાર નથી. જે રીતે નગરપાલિકા દ્વારા કોઈ ઢોર માલિકને કોઈ દંડ ફટકારવામાં આવતું નથી, ઢોર માલિકો પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવતી નથી, નગરપાલિકા દ્વારા માત્ર ને માત્ર કાગળ ઉપર કામ કરતા હોય તેવું લાગી રહ્યું છે. અત્યારે જે ચીફ ઓફિસર છે ત્યારે કોઈ બોલવા ઇનકાર કરે, કોઈ તૈયાર જ નથી બોલવા. મુના બગાલી, Gujarati, ધોરાજી.
રાજ્યના અન્ય જિલ્લાઓની સાથે valsad જિલ્લામાં પણ ખાતરની અછત વર્તાઈ રહી છે. યુરિયા અને ડીએપી ખાતર નહીં મળતું હોવાથી ખેડૂતો પરેશાનીનો સામનો કરી રહ્યા છે. જરૂરિયાતના સમયે જ ખાતર ન મળતું હોવાથી પાક પર પણ તેની પ્રતિકૂળ અસર થઈ રહી છે. કેમ કે અત્યારે ડાંગર રોપણી અને વાવણીનો સમય છે. આ ડાંગરના પાકમાં શરૂઆતના તબક્કે યુરિયા અને ડીએપી ખાતરની ખાસ જરૂર પડે છે. વાવણીના 15થી 20 દિવસમાં પાકને ખાતર આપવું જરૂરી છે. જિલ્લાના કિસાન કેન્દ્રો અને અન્ય કેન્દ્ર પર અત્યારે ખાતરનો જથ્થો ઉપલબ્ધ નથી. મંડળીઓમાં ગોડાઉનો પણ ખાલીખમ દેખાઈ રહ્યા છે. આથી ખાતર મેળવવા માટે દિવસો સુધી ખેડૂતોએ રાહ જોવી પડે છે. જો સમયસર ખાતર આપવામાં ન આવે તો પાકના ઉત્પાદન પર અસર થઈ શકે છે. મોંઘા ભાવના બિયારણ અને વાવણી પાછળ મોટો ખર્ચ કરવા છતાં સમયસર ખાતર ન મળતું હોવાથી ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. ખેડૂતોએ સરકાર સમક્ષ જિલ્લામાં યુરિયા અને ડીએપી સહિત જરૂરી ખાતરનો પૂરતો જથ્થો વહેલી તકે ઉપલબ્ધ કરવા માંગ કરી છે.
પણ ખાતરની બહુ અછત છે, ખાતર મળતું નથી. ખાતર મંડળીમાં જઈને તપાસ કરીએ તો કે આવતું નથી અને આવે એટલે અમે જણાવીશું એવું જ કે છે. અને ખાતર વાવણી થઈ જાય, રોપણી થઈ જાય પછી ખાતર હજુ 2 મહિના પછી મળે તો પાક નિષ્ફળ જવાની શક્યતા છે.
અત્યારે ડાંગરના પાકની વાવણી એટલે રોપણી થઈ ગઈ છે અને રોપણી વખતે ખાતરની જરૂર પડે છે, પણ ખાતર મળતું નથી અને એમાં પણ ડીએપી ખાસ મળતું જ નથી. ફેબ્રુઆરીથી ખાતરની અછત ચાલે, ફેબ્રુઆરીથી ડીએપી નથી મળતું અને બીજું ડાઈ, પોટાશ, યુરિયા બધું અમે નાખીએ છીએ, પણ એ બધા ખાતર અત્યારે મળતા જ નથી. મંડળીમાં જઈએ અને ખાલી આવે છે ખેડૂત.
આ યુરિયા જે છે તે ડાંગર માટે સારામાં સારું ખાતર ગણવામાં આવે છે, કારણ કે ડાંગરનો ઉછેર કરવો હોય અને એને સમયસર એને લાવી ટ્વિસ્ટ આપણે એને ટ્વિસ્ટ કરવું હોય તો તે યુરિયા ખાતરથી થાય છે.
યુરિયા
ડીએપી અને 12-32-16 જે ખેડૂતને ખૂબ જ જરૂરી ખાતરો છે, હમણાં સ્ટોક ખૂબ જ ઓછો આવે છે અને જે પ્રમાણે ખેડૂતને ખાતર જોઈએ એ પ્રમાણે મળતું નથી.
ખેડૂતોને એટલી બધી જરૂરિયાત અત્યારે એટલી બધી છે કે ડાંગરનો પાક રોપાઈ ગયાના 15 દિવસમાં ખાતર નહીં મળે તો એમનો પાક બી નિષ્ફળ જાય એવું છે. અને અમે કંપની અમને એવું કહે છે આવશે 4-5 દિવસ, એ રીતે અમે 10 દિવસ ખેંચી નાખતા છે તો પણ માલ અમને મળતો નથી.
હાલ વાવણી અને ડાંગરની રોપણીના જરૂરિયાતના સમયે જ ખાતરની ઉણપ સર્જાઈ છે. વલસાડ જિલ્લામાં ડીએપી અને યુરિયા ખાતરની અછત વર્તાઈ રહી છે. જિલ્લાના ડેપોમાં ખાતર ઉપલબ્ધ ન હોવાથી ડેપો પણ ખાલીખમ જોવા મળી રહ્યા છે. જરૂરિયાત સમયે જ ખાતર ન મળતા ખેડૂતો પરેશાન થઈ રહ્યા છે. જેથી વલસાડ જિલ્લા congress દ્વારા જિલ્લામાં યુરિયા અને ડીએપી સહિત અન્ય ખાતરની અછતને લઈ રેલી યોજી હતી. આ રેલી congress કાર્યાલયથી કલેક્ટર કચેરી સુધી પહોંચી હતી, જ્યાં કલેક્ટર કચેરી સમક્ષ વિરોધ પ્રદર્શન કરી ખેડૂતોને વહેલી તકે ડીએપી અને યુરિયા ખાતરનો જથ્થો ઉપલબ્ધ કરાવવામાં આવે તેવી માંગ સાથે વલસાડ જિલ્લા અધિક કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
જે ખેડૂતોને હાલાકી પડે છે, યુરિયા ખાતરની ઘટ છે, 20-20 મળતું નથી, ડાય ડીએપી મળતું નથી અને એ વરસાદના સમયમાં જ્યારે ખેડૂતોને ખાતરની અસર થતી હોય તો પાક 100% નિષ્ફળ જવાનો છે. મોંઘું બિયારણ લઈને ખેડૂતોએ પોતાની વાવણી કરી, માંડ માંડ કરીને ડાંગર ઉતાર્યો, જબરજસ્ત પહેલાં વરસાદ થયો, એમાં નુકસાન થયું, છતાં ખેડૂતોએ આ રોપણી કરવા માટે તૈયારી કરીને ઉપરથી સરકાર એમાં દખલગીરી કરીને ખાતર આપવાની ના પાડે છે, અગર તો ખાતર આપતી નથી, એના કારણે ખેડૂતોને જબરજસ્ત હાલાકી પડે છે.
દાહોદ જિલ્લામાં ખાતરની અછતને લઈને ખેડૂતો પરેશાન થયા છે. ખેડૂતો રોજ ખાતરની લાંબી કતારોમાં ઊભા રહેવા મજબૂર બન્યા છે. રોજ સવારે વહેલા આવી ખેડૂતો લાઇનમાં ઊભા રહે છે, પરંતુ ખાતર નથી મળતું. તો મહિલાઓ ઘરના કામ છોડીને ખાતર લેવા આવે છે, પણ કેન્દ્રમાં ખંભાતી તાળા લાગેલા છે. એક તરફ ખેડૂતોએ વાવણી કરી નાખી છે, પાક ઉગી ગયો છે, હવે જ્યારે ખાતરની તાતી જરૂરિયાત છે ત્યારે ખાતરની અછત ખેડૂતો માટે પડ્યા પર પાટા સમાન બની ગઈ છે.
6 વાગ્યાથી આવીને બેઠેલા છે અમે, અને એક અઠવાડિયાથી આવે તો કહે છે કે નથી આવ્યો સાંભળ, નથી આવ્યો એમ કે પાછા નાહી જઈએ. એટલા દિવસથી રખડીએ છે કે ભાડું ખર્ચે કરશે ને લાંબેથી કસેરમાં અને વરસાદમાં આવી ગયે.
હા સાહેબ, અમે સવારમાં 7 વાગ્યાના આવીને લાઈનમાં ઊભા છે, તો ખાતરની કઈ અમને સુવિધા મળતી નથી અને આજે અમે ભૂખ્યા તરિયા લાઈનમાં ઊભા છે, તો અમારો શું થાય?
કેટલા દાડાથી આવો છો?
અમે આજે 4-5 દિવસ આવ્યા છે અહીંયા રખડે રખડેને. આજે સવારમાં આવ્યા હતા કે કાલે સવારમાં આવજો, તો અમારું કંઈ થતું નહીં જીવદી.
જીસીએમએમએફના નવનિયુક્ત ચેરમેન અશોક ચૌધરીએ ગાંધીનગરમાં મુખ્યમંત્રી bhupendra patel સાથે મુલાકાત કરી. વરણી કરવા બદલ સરકારનો આભાર માન્યો અને કહ્યું, અમૂલ ફેડરેશનનું મોડલ આખા દેશમાં લાગુ થાય અને પશુપાલકો સમૃદ્ધ થાય તે માટે પ્રયત્નશીલ રહીશું.
અને અમૂલ ફેડરેશન જે રીતે ગુજરાતના 36 લાખ ખેડૂતોનું કલ્યાણનું કામ કરી રહી છે, એ કામ અવિરતપણે આગળ વધતું રહે અને આખા દેશની અંદર અમૂલ મોડલ દ્વારા આ કામ થાય એના માટે અમે સતત પ્રયત્નશીલ રહીશું.
ભાવફેર અંગે અશોક ચૌધરીએ કહ્યું, ભાવફેર ડેરીની સ્થિતિ મુજબ અપાય છે, આ અંગે ચોક્કસ નિર્ણય કરીશું.
ડેરીઓનો ભાવફેર પોતપોતાની રીતે પોતાની ડેરીની સ્થિતિ પ્રમાણે આપવાનો હોય છે અને ડેરીની નાણાકીય સ્થિતિ, વર્ષ દરમિયાન ચૂકવેલા ભાવ અને વર્ષના અંતે પછી જે નફો વધતો હોય છે એ ભાવફેર તરીકે ચૂકવાતો હોય છે. એટલે એની સમીક્ષા આગામી દિવસોમાં 100% ચોક્કસ કરીશું અમે.
સમાચાર કચ્છથી પ્રાપ્ત થઈ રહ્યા છે. મુન્દ્રાની પ્રાથમિક શાળામાં અનોખો વિરોધ કરાયો. શાળામાં શિક્ષકોની ઘટ મુદ્દે વિદ્યાર્થીઓએ વિરોધ કર્યો. આગળ વધીશું તે પહેલા ગાંધીનગરથી સમાચાર. સંચાલક મંડળના પ્રજાના પ્રતિનિધિ નથી તેવા વાકયુદ્ધ કરવામાં આવ્યા છે. અંબાજીના પૂજારીઓએ મુખ્યમંત્રીને રજૂઆત કરી. પૂજારીઓને હેરાનગતિ અંગે રજૂઆત કરવામાં આવી.
અંબાજીના બ્રાહ્મણ ભૂદેવોના પ્રશ્નોને લઈ અને આજે અમે સીએમ સાહેબને મળવા આવ્યા છીએ, પ્રભારી મંત્રીને મળવા આવ્યા છીએ, દેવસ્થાન ટ્રસ્ટના મંત્રીને મળવા આવ્યા છીએ. અંબાજી મંદિરનું સંપૂર્ણપણે વેપારીકરણ થઈ ગયું છે. અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ એ પબ્લિક ટ્રસ્ટ છે અને એના બંધારણમાં લખેલું છે કે આ પબ્લિક ટ્રસ્ટમાં પ્રજાનો ચૂંટાયેલો પ્રતિનિધિ એના સંચાલક મંડળમાં હોવો જોઈએ. આજે સંચાલક મંડળમાં પ્રજાનો ચૂંટાયેલો એક પણ પ્રતિનિધિ નથી, માત્ર ને માત્ર 7 અધિકારીઓ દ્વારા આ સંચાલન કરવામાં આવે છે અને અધિકારીઓ મનસ્વીપણે નિર્ણયો કરી અને અંબાજી મંદિરનું વેપારીકરણ કરી રહ્યા છે.
સમાચાર કચ્છથી. મુન્દ્રાની પ્રાથમિક શાળામાં અનોખો વિરોધ કરાયો. શાળામાં શિક્ષકોની ઘટ મુદ્દે વિદ્યાર્થીઓનો વિરોધ. વિદ્યાર્થીઓએ આંખે કાળી પટ્ટી બાંધીને વિરોધ કર્યો. શાળા પ્રવેશોત્સવ થઈ ગયો, હવે શિક્ષકોનો પ્રવેશ ક્યારે? આ પ્રશ્નોના પોસ્ટર સાથે વિરોધ કરાયો છે. કુલ 6 શિક્ષકોની ઘટ હોવાનું સ્થાનિકોનું કહેવું છે. આગામી દિવસોમાં તાળાબંધી સહિતના કાર્યક્રમોની સ્થાનિકોએ ચીમકી ઉચ્ચારી. ટ્યુશન શિક્ષકોને લઈ શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોરનું નિવેદન. શિક્ષણ મંત્રીએ સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે કે નિયમ મુજબ શિક્ષકો માટે ટ્યુશન ચલાવવું માન્ય નથી. સરકાર આ બાબતમાં ગંભીરતાપૂર્વક પગલાં લઈ રહી છે. સરકારી કે ગ્રાન્ટેડ શાળાના શિક્ષકો ટ્યુશન કરતા પકડાશે તો કાર્યવાહી થશે. આવા શિક્ષકો સામે યોગ્ય અને કડક પગલાં લેવામાં આવશે. શિક્ષકોએ માત્ર શાળામાં રહીને બાળકોને ગુણવત્તાવાળું શિક્ષણ આપવાનું છે. શિક્ષક બહાર ખાનગી ટ્યુશન શરૂ કરે છે તો તે પોતાની નૈતિક ફરજ ભૂલી જાય છે. આવી પ્રવૃત્તિઓ શિક્ષણની ગુણવત્તા પર અનેક પ્રશ્નો ઊભા કરે છે.
પર સ્વયં સ્પષ્ટ પરિપત્ર છે, સેલ્ફ ગ્રાન્ટીન શાળાનો શિક્ષકો ટ્યુશન ક્લાસીસ કરી શકતા નથી અને જે કંઈ અમારે ધ્યાનમાં આવ્યું તો એમને અમે પનિશમેન્ટ પણ કર્યું છે, દંડ પણ કર્યો છે.
વેરાવળ કોર્ટમાં આત્મવિલોપનનો પ્રયાસ કરાયો. કોર્ટ પરિસરમાં શખ્સનો આત્મવિલોપનનો પ્રયાસ, જ્વલનશીલ પદાર્થ છાંટી આગ ચાંપવાનો પ્રયાસ કર્યો. લોકો અને વકીલોએ યુવકને હોસ્પિટલ ખસેડ્યો. યુવક વેરાવળનો રહેવાસી હોવાનું સામે આવ્યું છે.
અમે કોર્ટના પટાંગણામાં ઊભા હતા અને એક સીધી બાદશાહ નામનો કોઈ વ્યક્તિ હતો, અજાણ્યો વ્યક્તિ, એ ત્યાં ઊભો હતો ને કુદરતી એમાં આગ લાગતા મારા જે છોકરો છે સન એ લક્ષ્મી પ્રતાપસિંહ ચોમલ અને મોહનભાઈ જુંગી, એ બંને જે પોતાના કપડાં કાઢી અને આ જે સળગતા માણસે બચાવી લીધો.
શક્તિપીઠ અંબાજી ખાતે આગામી 1 સપ્ટેમ્બરથી 7 સપ્ટેમ્બર સુધી ભાદરવી પૂનમનો મહામેળો યોજાનાર છે. આ મેળામાં લાખોની સંખ્યામાં પદયાત્રીઓ અંબાજી દર્શનાર્થે આવતા હોય છે, જેને લઈને જિલ્લા વહીવટીતંત્રએ વિવિધ સેવા કેમ્પોના આયોજકો સાથે બેઠક યોજી હતી. કલેક્ટરે આયોજકોને સ્વચ્છતા સહિતના મુદ્દે જરૂરી માર્ગદર્શન આપ્યા હતા.
આજે સમસ્ત ગુજરાતમાંથી સેવા કેમ્પના જે આયોજકો છે એમની મંદિર ટ્રસ્ટ સાથે અને જિલ્લા વહીવટી તંત્ર સાથેની મિટિંગ રાખવામાં આવી હતી. આ વખતે જે પણ એસઓપી નક્કી કરવામાં આવી છે, રજિસ્ટ્રેશનથી લઈને તમામ બાબતોની જાણકારી તેમને આપવામાં આવી હતી.
માં અંબા સેવા કેમ્પ હું ચાડા ખાતે છેલ્લા 21 વર્ષથી અવિરત માઈ ભક્તો જે છે એને સેવા કેમ્પ કરું છું અને આ વર્ષે બી હું બહુ ધામધૂમથી કરવાનો છું અને કલેક્ટર સાહેબના ખૂબ જ સારા સૂચનો હતા.
આ સેવા કેમ્પમાં વહીવટીતંત્ર અને મંદિર ટ્રસ્ટ દ્વારા સેવા કેમ્પો માટે જરૂરી માર્ગદર્શન અને સૂચનાઓ અને જરૂરી માહિતી આપી એ ખૂબ સુંદર હતી.